સ્વતંત્ર દિવસના ખાસ અવસર પર બોલિવૂડની ત્રણ મોટી ફિલ્મો રિલીઝ થઈ હતી, પરંતુ રાજકુમાર રાવ અને શ્રદ્ધા કપૂરની ફિલ્મ સ્ત્રી બે, અક્ષય કુમારની ફિલ્મ ખેલ ખેલ મેં અને જ્હોન અબ્રાહમની ફિલ્મ વેદાનો ભોગ લીધો છે. સ્ત્રી બે અક્ષય કુમાર અને જ્હોન અબ્રાહમની ફિલ્મને બોક્સ ઓફિસ પર કમાણી કરવા જેવું કાંઈ રહેવા દીધું નથી. અમર કૌશિક દ્વારા નિર્દેશિત ફિલ્મ સ્ત્રી બે એ સપ્તાહના અંતે શાનદાર પ્રદર્શન કર્યું છે અને રવિવાર સુધી બોક્સ ઓફિસ પર બસો પોઈન્ટ આઠ કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું હતું. તે જ સમયે અક્ષય કુમારની ફિલ્મ ખેલ ખેલ મેં તેર પોઈન્ટ પંચાણું કરોડનું કલેક્શન કર્યું છે, તો જ્હોન અબ્રાહમની ફિલ્મે વેદાએ તેર પોઈન્ટ પચીસ કરોડનું કલેક્શન કર્યું છે. રાજકુમાર રાવ અને શ્રદ્ધા કપૂરની ફિલ્મ સ્ત્રી બે દર્શકોના દિલ પર રાજ કરી રહી છે, તો બોક્સ ઓફિસ પર છોતેર પોઈન્ટ પાંચ કરોડની કમાણી કરનાર આ ફિલ્મ સપ્તાહના અંતે પણ શાનદાર પ્રદર્શન કર્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.